તો હું કે ભાઈ બન સારું ભાઈ મજામાં?
तो चलिए शुरू करते हैं।
માટે માસ્ક બાસ્ક ને તમને એમ લાગતું હશે કે આ રૂડો રૂપાળો થઈને ક્યાં જાય છે.
अरे कहना क्या चाहते हो?
નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જો આ કપડાં બપડા જોઈ લે, બૂટ બૂટ ઘડિયાળ બડિયાળ હવાળી ઘડિયાળ પહેરી છે. એટલે એવું બધું કાંઈ કહેવાનું ન હોય, પણ આજ તોય હું કહું છું. પવન બવન આવે છે અને આ અમારે ગુલાબ જો, અમારું ગુલાબ જોવો તમે. એટલે આપણે આ તમે કન્ટિન્યુ રહી જાઓ વ્લોગમાં, બરોબર? આપણે અત્યારે જઈશી જસદણ. મારે ગાડીનો નાનો એવો પંખો આગલો ભાંગી ગયો કાલ રાતે, ખાડો બાડો આવી ગયો ને તે બટકી ગયો સાલો. પંખો નાખવો હોય ને ત્યાંથી પછી નીકળવું હોય ચોટીલા. ચોટીલાની બાજુમાં એક ગામ છે. આ બેગ બેગ આપણે આ ડ્રોનની બેગ છે, તમને એ ખબર જ છે. રાતે દાંડિયારા છે ને ત્યાંથી પછી કાલે જાન જાય છે ત્રંબોડા, અહીંયા બાજુનું ગામ છે. પછી ત્યાંથી ત્રંબોડા બાર વાગે વરઘોડો પતાવીને આપણે નીકળવાનું છે જુનાગઢ પાસે કેશોદ. સાંજે ત્યાં દાંડિયારા છે. એટલે તમે કન્ટિન્યુ રહેજો, મજા આવશે, બરોબર? ને આપણે હવે જાય હી મેળા પછી હમણાં તમને કંઈક દેખાડું. હા, આ પંખો પંખો જો નીકળી ગયા છીએ આપણે. આ આ બાખાવેટનો બગીચો આવી ગયો. આ રીંગદાર પીડ્યો છે બાજુમાં. હવે આપણે ફફડાટી જવા દે. આપણે એન્ટર થઈ ગયા છીએ, જો તમે જોઈ શકો છો. જો આ શેરી છે. આ બધી વસ્તુ અહીંયા જે જોતી હોય કોઈને તો મળી જાય. આપણે ચોટીલામાં એન્ટર થઈ ગયા છીએ. છે ને માં ચામુંડનો ચોટીલાનો ડુંગર પાછળ. હાલો હવે આપણે ધીમે ધીમે છે ને ડુંગર ચડવા માંડી છે. આ પેલું પગથિયું. આ રીતે અત્યારે ટ્રાફિક ઓછી છે, નકર અહીંયા ક્યાંય જગ્યા ન હોય હાલવાની. જવાનું છે ડ્રોન ફ્લાય કરવા. વચ્ચે ડુંગર આવ્યો, આપણે હારો દર્શન કરતા જાય. થકાઈ ગયું, હવે પાણી પી લે ભાઈ. હા ભાઈ થાકી રહ્યા, જો હુતા હે આરામમાં. તો મિત્રો ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ. જો આ બહેનો માટે અંદર જવાનો. હવે અંદર હવે આપણે ટૂંક સમયમાં જઈ રહ્યા છીએ. તમારી વારે વાત થાય પતી જાય એટલે બરોબર. હવે વાતમાં લાંબુ નથી, પણ થકાઈ ગયું ભાઈ ઉપર ચડીને હો. અરે બેગ છે, બૂટ પહેર્યા હતા એવા હેવી. એટલે જો અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. આ ચામુંડમાનું દર્શન કરી લ્યો તમે. હાલો હાલો ફટાફટ. હમણાં મોબાઈલ મૂકવાનો કહે ને તો લોચો ખા કરી લીધા. ચાલો હવે હું કરી લઉં. આ બાજુના બાયણેથી આપણે દેખાડી તમને દર્શન કરાવી. જો પૂજારી ભાઈ બેઠા છે, બરોબર. જો ના ન પાડી દર્શન કરવા દીધા. જય માતા. અહીંયાથી આપણે થોડું કંકુ લઈને ચાંદલો કરશું.
થઈ ગયો? હા, જો અહીંયા નાળિયેર ને પ્રસાદી ને એવું મૂકે, ચૂંદડી ને બધું નીચેથી આપે, એ અહીં મૂકવાનું. જો જો અહીંયા બધા નાળિયેર ફોડે, પ્રસાદી પ્રસાદી નાળિયેર ફોડીને પાણી પાણી જેને કોઈને નાળિયેરનું પીવું હોય એને ન્યા પીવાનું. એક ભાઈ અહીંયા હુતા હે, એ આરામમાં હે, માથે ચડીને થાકી રહ્યા હે.
वाह क्या सीन है।
અહીંયાથી તમને ચોટીલાનો વ્યૂ મળી જાય, આખા ચોટીલાનો. જોવો તમે, ધીમે ધીમે હવે પબ્લિક વધતી જાય છે. અને આ પાછળનો વ્યૂ છે, મંદિરની પાછળનો વ્યૂ જોવો. અહીંયા બીજા ભાઈ હુતા હે, એ ઉપર ચડીને આરામ કરે છે, એ થાકી રહ્યા છે, બરોબર. એવું હાલ્યા રાખે. જો દર્શન કરી લ્યો તમે, દર્શન કરી લીધા અને તમને કરાવી દીધા, બરોબર. હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરી છે. જોઈ હવે સફરની મજા લઈ, નીચે નીચે ઉતરતા હું હું વસ્તુ આવે છે બધું આપણે તમને દેખાડવાનું જ હોય.
હવે મારે આ જિંદગીથી હવે છુટકારો થઈ ગયો, હવે મારે કાંઈ કરવાનું રહેતું નથી. પણ જે બાકી એક છોકરો એનું શું કરું?
એ ભાઈ એમ કહે કે હવે તમે એ કે દર્શન કરી લીધા, એ કે હવે મારે જિંદગીમાં કાંઈ જોતું નથી, હવે મારે છુટકારો જોઈએ છે એમ એ ભાઈ કહેતા હતા. તમને સંભળાનું હોય ઠીક છે, નકર હું તમને કહી દઉં. અહીંયા જો એ બોલતા હતા ત્યારે થોડુંક મોડું થઈ ગયું ચાલુ કરવામાં, નકર તમને બતાવી દે. અહીંયાથી પાછો વ્યૂ બતાવી દઉં. આમ ઓલી બાજુ સૂર્યનો પ્રકાશ આવે એટલે તમને સિટી જો દેખાડી દઉં તોય તમને દેખાય એટલું કવર થાય એટલું કરાવી દઉં, એટલું થયું. આ ભાઈ ફોટોગ્રાફી કરે છે ભાઈ, એને કરવા દો ભાઈ ફોટોગ્રાફી. આપણે ભાગો ભાગો. અડધે પહોંચી ગયા છીએ આપણે ઉતરવામાં. જલ્દ હી હમણાં નીચે આપણે મળશું. નીકળી ગયો હો ઉપરથી હું. લિફ્ટ બિફ્ટ છે નહીં, નકર આપણે એમાં બેસી જાય, એ એમાં બેસીને તમને દેખાડીશ. હવે ભાઈ આમાં દોડ્યા આવે છે, એ માનતા કરવા આવે છે, ઊભા રહી ગયા મને ભાળીને. હું ભાઈ પરો ખાવા ઊભા રહી ગયો ભાઈ. તો ફાઇનલી ગાઈઝ આપણે નીચે પહોંચી ગયા છીએ. અહીંયા કોઈને આરામ બારામ કરવો હોય તો ત્યાં જગ્યા મળી જાય. ત્યાં બીજા ભાઈ જો ઉપર જવાની તૈયારી કરે છે દર્શન કરવાની. તો ફાઇનલી આપણે નીચે પહોંચી ગયા છીએ. જોવો તમે, જોઈ શકો છો તમે. આ બાજુ સેવા ટ્રસ્ટ છે, બરોબર. હવે થોડુંક ડ્રિંક કરવાનો વિચાર થાય છે મને. શરબત બરબત પી થોડીક એનર્જી ચડાવી શરીરમાં, બાટલો મારવો જોઈએ એકાદો. જોતા એવું લાગે છે કે શેરડીનો રસ મને વધારે ભાવે. પાણી જેવો ભાઈ, પાણી જેવો છે.
નહીં જેવું નવી શેરી આવી એટલે નવી શેરી આવી એટલે
હમ નવી શેરડી છે, નવી શેરડી તો ઠીક, પણ આ રસ હાવ પાણી જેવો હતો, બટકાઈ ગયો હું ખાવે.
તો ફાઇનલી આપણે જે શેરડીનો રસ બસ પી નીકળી ગયા છે. હવે જવાનું છે ડ્રોન ઉડાડવા, ત્યાં જઈને મળી ડાયરેક્ટ. ફાઇનલી પહોંચી ગયા છે. જો આપણી ડ્રોનની બેગ મૂકી દીધી જો અહીંયા. હવે જોઈ, હવે જો આ ગણપતિ બાપાનો રૂમ છે, જો પહોંચી ગયા છીએ આપણે. હવે બોટરા બોટરા ચાલુ છે, બંધ બંધ કરવાની હોય પણ ચાલુ રાખીને વયા ગયા છે, વાંધો નહીં, પણ આપણે કઈ દોડાયું થવાય નહીં, બરોબર? તો હાલો હવે મળીએ હમણાં ઘડીક રહીને. અહીંયા આવ્યા તો કંઈક આ રીતનો સીન છે, જો સને તાકાત વાળો છે. તો અહીંયા આપણું ડ્રોન પડ્યું છે અને દાંડિયા રાસ ચાલુ થઈ ગયો છે. જોવો તમે, જો વચ્ચે ભાઈઓ રમે, સાઈડમાં બહેનો રમે ને આપણું ડ્રોન આ આ રીતનું છે. જોવો તમે, આમાં આમાં મ્યુઝિક ન મારે દેખાડવાનું હોય, નકર આમાં કોપીરાઇટ આવે હું, એટલે તમને હું મ્યુઝિક ન સંભળાવી શકું, બાકી તમને આમને આમ દેખાડી શકું. જોવો તમે, જોઈ લ્યો તમે, શીખો તમે આમાંથી કંઈક શીખો શીખો. આ છોકરીઓ કેવો મસ્ત ડાન્સ કરે, જોવો તમે, જોઈ લીધો. જયું આ ગામના છોકરા રોડ ખાપ્યા, ધબા ધબી બોલાવે ને ફટફટ ફટફટ ફટ, એ વાત છે ભાઈ. તો હવાર પડી ગઈ છે બરોબર, અને આપણે જઈએ હવે જાન લઈને. તો તમે કન્ટિન્યુ રહેજો. હવે ત્યાં જાન લઈને જઈએ, ત્યાં શું સીન છે જોઈ હવે બતાવી તમને. અત્યારે તો એકલો હોવ, વાહે વરાજન ગાડી બાડી આવે ને આ ઢાળ ચડવાનો છે. હાલો હું લીવર દઉં, નકર હે ને ગાડી બંધ પડી જાય. હું ઊભો રહી ગયો, એક વરાજાની એન્ટ્રી લેવાની છે ડ્રોનમાં, બરોબર? ગાડીઓ ને બાડીઓ ને આ રોડ ઉપર સીધો પટ્ટો છે તાકાત વાળો. તો મેં કીધું એક ચક્કર મારી દે એટલે વરાજો રાજી રાજી થઈ જાય ને. આ બેસી ગયા છીએ ગાડીમાં આપણે અને આ આપણું ડ્રોન છે. હવે આપણો વિડીયો અહીંથી થાય છે પૂરો.